હેલો બાળમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આ પહેલાં પણ મેં એક વિડીયો મૂક્યો અને આ મારો બીજો વિડીયો છે, જે નવોદય વિદ્યાલયમાં વિભાગ 1 માનસિક યોગ્યતા કસોટી એવો એક વિભાગ પૂછાય છે, તે 50 માર્કનો હોય છે. તો તેના ઉપર વધારે ને વધારે આપણે મહેનત કરવાની, જેથી કરીને તેમાં જ તમને વધારે માર્ક મળી શકે. તો આપણે પહેલો એક વિડીયો તમારે જોઈ લેવો અને આ બીજા નંબરનો જે વિડીયો છે તે હું તમને આજે સમજાવું. પહેલો જે વિડીયો હતો તેમાં 1થી 5 ભાગ સમજાવ્યા અને હવે આજે આપણે ભાગ 6થી શરૂ કરીશું. તો ચાલો તૈયાર થઈ જાઓ. તમારે પણ પહેલાં પ્રશ્ન તમારા મનમાં નક્કી કરવાના. પ્રશ્ન સંખ્યા 21થી 24માં પ્રશ્ન ચિત્રના રૂપમાં ભૌમિતિક ચિત્ર. ભૌમિતિક ચિત્ર એટલે કેવા કેવા ચિત્ર હોય કે ત્રિકોણ હોય, ચોરસ હોય, વર્તુળ, એવા કોઈ પણ હોય, એના એક ભાગને ડાબી બાજુ દર્શાવવામાં આવે છે તથા જમણી બાજુ બીજા ભાગને ઉત્તર ચિત્રના રૂપમાં ABCDમાં દર્શાવેલા છે. તો આ જે જમણી બાજુના જે ચિત્ર છે ને તેને આપણે ડાબી બાજુના ચિત્રમાં પૂર્ણ કરવા માટે કયું ચિત્ર આમાં મૂકીએ જેથી કરીને આપણી આકૃતિ પૂર્ણ થઈ શકે તે આપણે શોધવાનું. તો પહેલાં આપણે 21 નંબર જોઈએ. તો આ અહીંયા જે ખાલી જગ્યા આપીને આ ટુકડો, એ ટુકડો આ એ, બી, સી અને ડીમાંથી આપણે પસંદ કરવાનો. તો આ એ જોઈએ તો એ છે એ અહીંયા છે, આપણે આ ખૂણો જોઈએ એ કાટખૂણા જેવો છે, તો અહીંયા કાટખૂણો નથી, બરાબર? એટલે આપણે આ એ તો નહીં જ આવે. આ બી જોઈએ તો કાટખૂણાથી નાનો છે ને અહીંયા કાટખૂણાથી મોટો, એટલે એ પણ નહીં આવે. આ ડી જોઈએ તો અહીંયા જે આ ગોળાકાર છે ને, આ ગોળાકાર આ મોટું આપી દીધું અને આ ખૂણો પણ નાનો છે, અને અહીંયા જે આ જે ખૂણો છે ને મોટો છે, એટલે ડી પણ નહીં આવે. તો આના જેવો ખૂણો અને આના જેવી જ આકૃતિ જો આપણે આ ટુકડો અહીંયા વચ્ચે ગોઠવશું ને તો બની જાય. તો આપણા જવાબમાં આવશે સી. આમાં તમારે ખાસ એ ધ્યાન રાખવાનું કે આપણે બે આ 4 એ, બી, સી અને ડી આપેલા હોય ને તેમાં બે તો એવા હોય કે એ જવાબને લગતા હોય જ નહીં, તેને પહેલાં દૂર કરી લેવાના અને પછી બેના ઉપર નજર રાખવાની અને બેને તમારે ધ્યાનથી જોવાના, જેથી કરીને તમને તેમાંથી જવાબ પસંદ કરી શકો. 22 નંબર જોઈએ તો અહીંયા 22માં જોઈએ એ જોઈએ તો અહીંયા જે છે આ બરાબર, આ પણ બરાબર, આ વળાંક પણ બરાબર, પણ અહીંયા જે આ વળાંક આપ્યો એ અહીંયા મૂકીએ આપણે તો થઈ શકે નહીં, એટલે એ આવે નહીં. હવે બી જોઈએ તો બી તો એના બરાબર જ છે, બરાબર? અહીંયા પણ આવી શકશે. આ વળાંક અહીંયા મૂકીએ અહીંયા, અને આ જે ખાંચો છે તે અહીંયા મૂકીએ એટલે આવી રીતે આ ખૂણો અહીંયા આવી જાય. એટલે આવી રીતે આ આપણી આકૃતિમાં આ ટુકડો અહીંયા મૂકીએ તો આપણી આકૃતિ ચોરસ છે તે પૂરી થઈ શકે. અને આ સી અને ડી તો આમાંય પણ આવતા નથી. હવે 23 નંબર જોઈએ તો 23 નંબર છે તો જો આ આવી રીતે અહીંયા આ ખૂણા આવી રીતે આવી આપણે આકૃતિ પસંદ કરવાની. તો આ ડી અને બી એ તો આમાંય અલગ છે. જો અહીંયા આમ વધારે ખૂણો નીકળી ગયો એટલે આ પણ નહીં આવે, અને આનો અહીંયા ખૂણો વધારે નીકળ્યો એટલે ડી પણ નહીં આવે, બરાબર. હવે આપણે કોના ઉપર બે ઉપર નજર રાખવાની? એ અને સી. એ ઉપર નજર જોઈએ તો એ તો અહીંયા બંધ બેસતી થઈ શકે, સી એટલા માટે નહીં થાય કેમ કે સી આપણે જો અહીંયા આવી રીતે ગોઠવી દઈએ ને તો આપણે આકૃતિ છે ને લંબચોરસ બની જાય. આપણે લંબચોરસ તો બનાવવાની નથી, ચોરસ બનાવવાની, એટલા માટે આપણે એ આવશે અહીંયા. હવે 24 નંબરમાં જોઈએ તો 24 નંબરમાં જોઈએ તો એ, બી અને સી અને ડી, એમાંય આપણે ડી અને સી જોઈએ ને તો આમ જ નીકળી જાય, સીને ખાલી એક જ વળાંક છે એટલે એ નહીં આવે, બરાબર. પછી આ જે આ સી છે એ અહીંથી જોઈએ, અહીંથી આ એ આવી શકે, પણ અહીંયા જોઈએ ને તો અહીંયા જે આ ભાગ છે ને એ અહીંયા નથી, એટલા માટે આ નહીં આવે, બરાબર. પછી આ બી નંબર, બી તો અહીંથી જ જે ગોળાકાર હોવો જોઈએ ને આ ગોળાકાર એ અહીંયા નથી, તો આ બી નંબર પણ નહીં આવે. અહીંયા એ છે એ આપણે બંધ બેસતી આકૃતિને અહીંયા મૂકીએ તો આપણી આકૃતિ પૂર્ણ થઈ શકે. હવે આપણે ભાગ 7 જોઈએ. પ્રશ્ન સંખ્યા છે અહીંથી 25થી 28. એમાં ડાબી બાજુ પ્રશ્ન ચિત્ર દર્શાવેલ છે અને જમણી બાજુ એ બી સી ડી એમ ઉત્તર ચિત્ર છે, બરાબર. અને આમાં એવું છે કોઈ પણ દર્પણ કે દર્પણ એટલે કે અરીસો, અરીસોમાં જોઈએ ને તો આ આકૃતિ કેવી દેખાય તેને આપણે એ બી સી અને ડીમાંથી પસંદ કરવાની. તો અહીંયા જો અરીસો મૂકવામાં આવે, અહીંયા વચ્ચે અરીસો મૂકવામાં આવે તો આપણે અહીંયા અરીસો મૂક્યો હોય ને તો આ ભાગ છે એ અહીંયા આવશે અને આ ભાગ છે એ અહીંયા આવે, બરાબર. એટલે પહેલાં તો આ ભાગ છે એ આ બાજુ અને આ ભાગ આ બાજુ આવે એવું પસંદ કરવાનું. હા, આ એ બી સી અને ડી જોઈએ અહીં તો બે બાજુ વર્તુળ, એટલે આ એક તો ડી તો નીકળી જાય અને આમાં તો એ વર્તુળ એકેય બાજુ છે જ નહીં, એટલે આ પણ નીકળી જાય. અને આ આકૃતિ એવી છે કે જે આપણે પ્રશ્ન છે ને એની જ છે, એટલે એટલા માટે આ પણ નીકળી જાય. અને આ ભાગ એક જ દ્રષ્ટિ રાખવાની, આ વિરુદ્ધ દિશામાં આવે એવું કોણ છે તો એ, તો આપણો જવાબ આવી જાય એ.
26 નંબરમાં જોઈએ તો એક તો પહેલાં એ નંબર જોઈએ તો આ એ, આ તો ખોટી જ છે એટલે એ નીકળી જાય. આ બી આમ બાજુ બાજુમાં વિરુદ્ધ કરવાની બદલે એને આમ ઊંધી જ કરી નાખીએ એટલે એ પણ ખોટી. અને હવે આપણે બે ઉપર જોવાનું, સી અને ડી. આમાં તમે જોશો ને તો આપણને એમ લાગશે સમાન છે, પણ સમાન નથી. આના જે આ વળાંક વળ્યા ને એ આવી રીતે આમ વળે અને આ અંદરના ભાગમાંથી વળ્યા, અહીંથી અંદર. અને આપણી આ ડી નંબરની આકૃતિ છે ને એ પણ અહીંયા બંધ બેસતી થશે નહીં. તો કઈ આવે? સી, બરાબર. આના જેવી જ તે દેખાય, કેમ કે આ બે ભાગ સરખા છે એટલે તેના જેવો જ જવાબ આપણને મળે, એટલે સી જવાબ. હવે 27માં જોઈએ તો 27માં જોઈશું ને તો અહીંયા આપણે મૂકીએ ને તો પહેલાં એમ આવે, બરાબર. અને આ ઓ જે છે ઓમાં તો કોઈ ફેરફાર થઈ શકે નહીં, અને પછી આવશે ટી. તો જો એમ વાળા પસંદ કરીએ તો એક એ અને એક સી, તો આમાં બી અને ડી તો આમાં નીકળી ગયા બે ઓપ્શન. હવે આ એ અને સી જોઈએ ને તો અહીંયા ટી છે ને એને ઉલટાવી નાખ્યો, એટલે ઉલટાવેલો પસંદ કરવાનો નથી, એના જેવું જ મૂકવાનું. દર્પણ એટલે સાઈડમાંથી જે ખાલી પેલો છેલ્લો ને છેલ્લો તો પેલો, એવી રીતે ફેરફાર થાય, એટલે આપણો જવાબમાં આવશે એ. હવે 28 નંબર જોઈએ તો અહીંયા જોશો ને તો અહીંયા દર્પણમાં જોઈએ તો આ એક ત્રિકોણ પસંદ કરી લેવાનું, આ તીર જે જાય છે એ અને એક આ ત્રિકોણ અને આ ત્રિકોણ, એટલે પસંદ કરવાનું. તીર આ જાય ડાબી સાઈડ જાય છે, તો હવે આપણે કેવું કઈ સાઈડ, જમણી સાઈડ જે તીર જાય ને એ પસંદ કરવાના. તો આ એ, સી અને ડી જમણી સાઈડ જાય છે, પણ બી નહીં, એટલે આપણે બીને તો કેન્સલ કરી નાખશું. આ એ સી છે, તો એક આપણે એક આ ત્રિકોણ રીતે અને એક નાનું ત્રિકોણ પણ અંદર છે અને એક કોરું ત્રિકોણ. તો આ નાનું ત્રિકોણ છે એને પણ જોવું પડે ને, તો આ બે આકૃતિ આમ જ નીકળી જશે, કેમ કે આ જે નાનું ત્રિકોણ અહીંયા આવવું જોઈએ ને, તો આ બેમાં નથી આવ્યું, એટલે એ પણ બે નીકળી ગઈ. તો હવે કઈ આવે? તો આપણે જવાબમાં આવશે એ. હવે ભાગ 8 જોઈએ. પ્રશ્ન સંખ્યામાં 29થી 32. ડાબી બાજુ પ્રશ્ન ચિત્રમાં દર્શાવ્યા પ્રમાણે કાગળના એક ટુકડાને વાળી પંચ કરવામાં આવ્યું તથા જમણી બાજુ છે ને એમાં ABCDમાં એના દર્શાવ્યા પ્રમાણે ચાર ઉત્તર ચિત્ર દર્શાવેલા છે. આ કાગળના ટુકડાની ગળી એને ખોલી નાખવાની, પછી જે પ્રમાણે આમાં કીધું ને એ રીતે ખોલવાની, પહેલાં વાળવાની પછી ખોલવાની, અને પછી એમાંથી કઈ આકૃતિ આમાં બંધ બેસતી બની શકે તે આપણે શોધવાનું. તો ચાલો આપણે જોઈએ. આ પેલી જોઈએ ને, પહેલાં એક ચોરસ ટુકડો લેવાનો, ચોરસમાંથી એને વાળવાનો એટલો આમ, પછી એમાંથી પાછો એને અહીંયા આના ઉપર આમ વાળી દેવાનો. પછી એમાંથી તે એને આ ભાગને આમ વાળ્યો, અહીંયા વાળ્યો ને, અહીંથી આમ વાળ્યો અને પછી આ બે કાપા કાપી લેવાના. હવે પછી આપણે એને ખોલીએ ને તો આ ખુલે, આ ખુલે એટલે અહીંથી આમ ખુલી જાય, એટલે આ ભાગ અહીંયા અહીંયા ને અહીંયા આમ પડશે, આ ભાગ અહીંયા ને અહીંયા પડશે, બરાબર આમ. પછી હવે એને તમે આમ ખોલશો ને આવી રીતે, એટલે આ ભાગ છે એ અહીંયા પડશે અને અહીંયા પડશે અને આ ભાગ છે તે અહીંયા પડશે. એવી રીતે તમારે આકૃતિ પસંદ કરવાની. હવે તમે પહેલાં જ પસંદ કરી દો, અહીંયા પડ્યું અને અહીંયા બે બે ઉપર નજર રાખો તો બે હોય એવું કઈ, એક અહીંયા છે. હવે આ તો આમ જ નીકળી ગઈ ને, બી નંબર નીકળી ગયો, સી નંબર નીકળી ગયો અને આ છે તો પણ અહીંયા બનતી નથી એટલે એ પણ નીકળી જાય. તો આપણે જવાબમાં આવશે એ. અને હવે 30 નંબર જોઈએ. 30 નંબરમાં જોઈએ તો એમાંય ચોરસ ટુકડો લેવાનો, એને ઉપરથી વાળો, પછી સાઈડમાંથી વાળો અને પછી બે વર્તુળ બનાવ્યા નાના નાના, બરાબર. હવે જો હવે આપણે એને ખોલીએ તો અહીંથી આમ ખોલીએ, બરાબર. આમ ખોલીએ એટલે આ બે વર્તુળ હતા એ અહીંયા આવી રીતે પડવાના, તો અહીંયા આવી રીતે જ પડતા હોય એવી આકૃતિ કઈ છે? આ બે, આ એક જ છે જુઓ, કેમ કે આવી રીતે બે અહીંયા પડતા હોય. પછી આમ આ ભાગને આમ ખોલો એટલે અહીંયા બે પડે અને અહીંયા પણ બે પડે, એવી આકૃતિ હોય તો સી એક જ તે છે. આ ડી, બી અને એ ત્રણેય નીકળી જાય. હવે 31 નંબરમાં જોઈએ તો એને એક ચોરસ ટુકડો લીધો અને પહેલાં આમ વાળ્યો અને પછી ત્યાંથી આમ વાળ્યો અને પછી પાછો અહીંથી આમ વાળ્યો અને અહીંયા એક નાનું ચોરસ બનાવ્યું, બરાબર. હવે એ ચોરસને આપણે ખોલીશું ને તો એવો ને એવો ભાગ અહીંયા પડશે. અહીંયા પહેલાં ખોલીએ, આમ ખોલીએ એટલે આ ભાગ અહીંયા પડ્યો, બરાબર. જો અહીંયા પડે, પછી એને પાછું આમ આખું ખોલશે ને એટલે આ ભાગ અહીંયા પડશે અને અહીંયા પણ પડશે. હવે એને પાછું આપણે જો આમ ખોલીએ ને તો આ ભાગ અહીંયા, આ ભાગ જે અહીંયા પડ્યો ને એવો જ અહીંયા પડે, આ પડ્યો એવો અહીંયા પડ્યો. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. એટલે એવી રીતે જો એમ જોઈએ ને તો આ બે સી અને ડી આમાંય નીકળી જાય, કેમ કે ચારે ચાર ખૂણા પડવા જોઈએ ને, એટલે અમને ચારે ચાર નથી એટલે નીકળી ગયા બે. અને આ જોઈએ ને તો આને અહીંયા જોડે જોડે જ લંબચોરસ બન્યું, તો લંબચોરસ તો આપણે અહીંયા કટિંગ જ નથી, બરાબર. એમ જોઈએ ને તો આ પણ નીકળી જાય. તો આપણે ચોરસ હોય તેવા આ એક જ આકૃતિ આવે, એટલે એ આપણો જવાબ. હવે 32 નંબર જોઈએ, તેમાં પણ એક ચોરસ ટુકડો લીધો છે. પહેલાં એને આમ વાળ્યો, બરાબર. પછી ત્યાંથી એને આમ આવી રીતે વાળ્યો અને પછી તેને ત્યાંથી વાળીને એક નાનું ત્રિકોણ ખૂણા બનાવ્યું, બરાબર.
એ ત્રિકોણ તમે હવે પાછું અહીંથી આમ ખોલો, અહીંથી આમ આમ કરીને ખોલી નાખો, એટલે એક અહીંયા બનશે, એક અહીંયા બનશે, બરાબર? પછી હવે તમે એને આવી રીતે આમ ખોલી નાખો, આમ ખોલી નાખો, આમ ખોલો, એટલે અહીંયા જે પડ્યું હતું એવું જ તે અહીંયા પડશે, અહીંયા જે પડ્યું હતું એવું જ અહીંયા પડશે. તમે જે પહેલી ઘડી ખોલો ને ત્યારે જ તમારે જવાબ પસંદ કરવા લાગી જવાનું. પહેલી ઘડી ખોલે ને ત્યારે જે જવાબ આવી શકે ને એવા બે છે, બરાબર? બી અને સી. તો આ એ અને ડી તો નીકળી જાય, અને બી સીમાંથી જોઈએ તો આ બે આ બરાબર છે, તો આના જેવું તો અહીંયા પડવું જોઈએ ને. આ જો વિરુદ્ધ દિશામાં પડ્યું, બરાબર? આ બે, એટલે એ સી પણ નહીં આવે, એટલે આનો જવાબમાં આવશે બી. હવે આપણે ભાગ 9 જોઈએ. પ્રશ્ન સંખ્યા અહીંયા 33થી 36 છે, બરાબર? તેમાં ડાબી બાજુ એક પ્રશ્ન ચિત્ર આપેલ છે તથા જમણી બાજુ ABCD એમ એને ઉત્તર ચિત્ર દર્શાવેલા છે. ઉત્તર ચિત્ર માટે તે ચિત્રનું ચયન કરો જેને પ્રશ્ન ચિત્રમાં આપેલ કપાયેલા ટુકડાથી બનાવી શકાય. હવે જે અહીંયા એવું કહેવા માગે છે, આ પ્રશ્ન ચિત્ર છે ને એમાં અલગ અલગ કપાઈ ગયેલા ટુકડા છે, બરાબર? એ ટુકડાને આપણે એવી રીતે ગોઠવવાના ને જેથી કરીને એક આકૃતિ બની જાય, એક ચિત્ર આપણે જોઈ શકીએ કે આ ચિત્ર આના જેવું જ બન્યું, આના આ ભાગથી જ બનેલું છે, તેવું ચિત્ર આપણે પસંદ કરવાનું. તો આવા જ્યારે પ્રશ્ન આવે ને ત્યારે તમારે કોઈ પણ એક ટુકડો પસંદ કરી લેવાનો. તો હું અહીંયા છે ને પહેલાં હું આ મોટું ત્રિકોણ જે છે ને એ પસંદ કરું. આના જેવું ત્રિકોણ જ્યાં ન હોય ને એ હું કાઢી નાખું, બરાબર? એટલે હું આ બી કાઢી નાખું, આ સી પણ હું કાઢી નાખું, એ તો નથી આવતા. હવે કોણ? ડી અને એ બે રહ્યા, બરાબર? તો આ એમાં છે એ ત્રિકોણ કેટલું, આના જેવું તો નથી જ તે ને, મોટું છે, એટલે એ પણ નહીં આવે. તો જવાબમાં શું આવશે? તો ડી. હવે 34 નંબર છે, તો તેમાં જોઈએ ને તો આપણે અહીંયા પણ કોઈ એક ટુકડો પસંદ કરી લેવાનો. તો હું અહીંયા છે ને આ ટુકડો પસંદ કરું, બરાબર? આ ટુકડો પસંદ કરું તો એ ટુકડો અહીંયા છે, પણ અહીંયા છે પણ કેટલો છે? નાનો છે, એટલે આપણે આ પણ કાઢી નાખીએ, બરાબર? અહીંયા છે પણ એ પણ નાનો, એટલે આને કાઢી નાખીએ. અને અહીંયા તો બે મૂકી દીધા, એટલે એ પણ કાઢી નાખીએ, તો આપણે જવાબ આવશે એ. અને હવે જોઈએ 35 નંબરમાં. 35 નંબરમાં હું એક મોટું ત્રિકોણ જોઉં છું અને બે નાના. તો હું એવી પસંદ કરીશ કે એમાં એક મોટું આખું હોય અને બે નાના પણ ત્રિકોણ હોય. તો આ એક બી નંબર છે ને આમ નીકળી જાય, કેમ કે એક મોટું ત્રિકોણ છે ને એક નાનું છે. પછી અહીંયા ડી નંબર જોઈએ તો આમાં એક મોટું બની જાય, 1 2 અને 3 નાના બને, એટલે એ પણ નીકળી જાય. અને આ એ નંબર જોઈએ તો એક મોટું ત્રિકોણ અને એ સિવાયના એમાં પણ 1 2 અને 3 નાના ત્રિકોણ સમાયેલા છે, એટલે એ પણ નીકળી જાય. તો આપણે જવાબ તરીકે આવશે સી, કેમ કે એક આ મોટું ત્રિકોણ, એક નાનું, આ 1 અને 2 અને એક આ, એવી રીતે આપણે અહીંયા આ આકૃતિ એક આપણી બંધ બેસતી બની શકે.
હવે 36 નંબરમાં જોઈએ તો આમાં હું આ ટુકડો, મોટો જે ટુકડો છે ને તે પસંદ કરી લઉં, બરાબર? તો એ ટુકડો પસંદ કર્યો ને તો એમાં તો એ ટુકડો છે જ નહીં, બરાબર? એટલે આ પણ આ આકૃતિ એ તો નીકળી જ જશે. હવે બી અને સી અને ડીમાં છે. હવે આ બે ત્રિકોણ હું પસંદ કરું છું, તો બે ત્રિકોણ ડીમાં નથી એટલે ડી પણ નીકળી જશે. અને સી એમાં બે ત્રિકોણ છે, પણ જે આ આકૃતિ જે છે ને એને એને બે ભાગ પાડ્યા એટલે સી પણ નીકળી જશે. તો આમાંથી જે બનતી હોય તેવી બંધ બેસતી આકૃતિ હોય તો આપણો જવાબ આવશે બી. હવે આપણે જોઈએ તો ભાગ 10. ભાગ 10માં 37થી 40 એવા પ્રશ્ન હોય. ડાબી બાજુ એક પ્રશ્ન ચિત્ર આપેલ છે તથા જમણી બાજુ એ બી સી ડી એમ એના ઉત્તર ચિત્ર આપેલા હોય. ઉત્તર ચિત્રમાંથી જે જવાબ ચિત્રનું ચયન કરો જેમાં ચિત્ર છુપાયેલું અથવા સમાયેલું હોય. અહીંયા એવું કહેવા માગે કે આ એક ચિત્ર છે ને એ આ એ બી સી અને ડી તેની અંદર આ ચિત્ર સમાયેલું હોય, તેને આપણે એવી રીતે આપણું ધ્યાન એકદમ કેન્દ્રિત કરવું પડશે. આમાં કેન્દ્રિત ધ્યાન કરી અને આપણે તે આ ચિત્ર છે તે આમાંથી શોધવાનું. તો આમાં જોઈએ ને તો આમાં પણ એવું છે કે અમુક તો તમારે દૂર જ કરી નાખવાનું. આ ડી છે તો ડી તો આવશે જ નહીં, કેમ કે એમાં ડબલ્યુ જેવું કશું છે જ નહીં. પછી સી પણ નથી, જો સીમાં ક્યાંય બને છે? આ બને, પણ આ આના જેવી નથી બનતી, બરાબર? આ જે મોટો ખૂણો બનવો જોઈએ ને અહીંયા, એ ખૂણો બનતો નથી, એટલે આ પણ નહીં આવે. અને અહીંયા તો નથી જ બનતો બીમાં નહીં. અહીંયા જો બને એ આવી જ તે ડબલ્યુ જ બને, જો આ આ આ આ, બરાબર? એટલે આપણે એ છે તે જવાબ. હવે આપણે 38 નંબરમાં જોઈએ, એક નાનું લંબચોરસ છે અને એક ત્રિકોણ છે, બરાબર? તો એવું ત્રિકોણ લંબચોરસ હોય એવું તો એ પણ છે, પણ આ જે ત્રિકોણ છે ને એ આના જેવું નથી, જો મોટું દેખાય એટલે આ નીકળી જાય, બરાબર? આ બી નંબર તો અહીંયા ઉલટું છે એટલે આ પણ નીકળી જાય. અને ડી તો આમાંય પણ એના જેવું કશું છે જ નહીં આમાં, એટલે આ પણ નીકળી જાય. અને હવે સી છે તો એમાં તમને હું બતાવું, આ જો આ એક ચોરસ છે, આમના જેવું જ છે જો, અને આ ત્રિકોણ એ પણ આમના જેવું જ છે, બરાબર? એટલે આપણે જવાબ આવશે સી. હવે 39 જોઈએ. 39માં ઉપર એક ચોરસ છે, તેની સાથે નીચે એક ત્રિકોણ જોડાણેલું છે. તો એ બી સી અને ડી, આપણે ડીમાં જોઈએ તો આ ચોરસ છે ખરું, પણ અહીંયા ત્રિકોણ નથી એટલે આ જવાબ નહીં આવે. ઉપર અહીંયા ચોરસ નથી એટલે આ પણ નહીં આવે. આ ઉપર ચોરસ છે પણ એ નીચે ત્રિકોણ નથી એટલે આ પણ નહીં આવે. તો આના જેવું આપણે જોઈએ ને તો અહીંયા જો જુઓ આ બને આવી રીતે આમ બને, બરાબર? આ અને આ ત્રિકોણ બની ગયું. તો આપણે જવાબમાં આવશે એ.
હવે 40 નંબરમાં જોઈએ તો આપણે આ તીર, એક આ તીર જોવાનું અને નીચે ચોરસ અને આમ કરીને જે નીચેનો વળાંક પડ્યો ને તે જોવાનું. તીર આમાં નથી એમાં, એટલે એ દૂર કરી નાખે. પછી બી જોઈએ, બીમાં તીર છે પણ અહીંથી આમ ચોરસ કરીને અહીં નીચે ભાગ જે રેખા વળવી જોઈએ ને એ નથી, એટલે એને પણ દૂર કરી નાખીએ અને આ ડી પણ દૂર થઈ જશે. તો હવે આપણે જવાબમાં સી એક જ આવશે, કેમ કે જો અહીંથી આમ ત્રિકોણ પણ બને છે, અહીંથી આવી રીતે આમ આકૃતિ બનતી આવે બનતી આવે, આવી રીતે આ નીચે ભાગ પણ બને, બસ આવી રીતે. બસ મિત્રો, આ એક વિભાગ એવો છે કે તમને આમાંથી સારા માર્ક મળી શકે, તો તમારે વધારે ને વધારે પ્રેક્ટિસ કરતી રહેવાની. હું તમને બધા જ વિડીયો તમને સમજાય તેવી રીતે મૂકીશ અને તમને જો મારા વિડીયો સમજાય તો તમે આગળ મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધારે ને વધારે મિત્રોને મારો વિડીયો મળી રહે તેવું કંઈક કરજો. Bye bye.